કલેકટર સાહેબ, સુરતના લાચાર મતદારો માટે કાંઈક બોલો. થોડા સમય પહેલા જ સુરતમાં લોકશાહીનો ખેડ જોવા મળ્યો હતો, તેની સાથે રાજકીય ડ્રામા પણ સર્જાયો હતો. સમગ્ર મામલે પૂર્વ કોર્પોરેટર દિનેશ કાછડિયા દ્વારા નિલેશ કુંભાણીનો વિરોધ કરી રહ્યા છે. ચૂંટણી પંચ દ્વારા સુરત શહેરમાં અલગ અલગ સ્થળોએ મતદાન કરવા માટેની જનજાગૃતિ હાથ ધરવામાં આવી છે, ત્યારે કલેક્ટર કચેરી ખાતે પણ મતદાન જાગૃતિ માટે વિશાળ રંગોલીઓ બનાવવામાં આવી છે. પરંતુ સુરતની 24 લોકસભા વિસ્તારના લોકો પોતાનો મત કોને આપશે? કારણ કે જે રીતે રાજકીય ડ્રામા સર્જાયો હતો, નિલેશ કુંભાણી પોતાના ઠેકેદારો સાથે કરોડો રૂપિયામાં વેચાઈ ગયા અને લોકોના મતદાન સોદો કરવામાં આવ્યો છે તેવું કહી શકાય છે, જેના જવાબે સુરત કલેક્ટર આજ દિવસ સુધી આપી નથી.
નો પરિચય.
દિનેશ કાછડિયા, પૂર્વ કોર્પોરેટર, સુરત મહાનગરપાલિકા.
સુરત કલેક્ટર કચેરીએ કેમ બેસવું પડ્યું બેનર સાથે અને પોસ્ટર સાથે?
આજે કલેક્ટર સાહેબને હું રજૂઆત કરવા આવ્યો છું કે આવતી 7 તારીખે ગુજરાત આખામાં જ્યારે લોકસભાનું મતદાન થતું હોય ત્યારે સુરત શહેરનું જે બિનહરીફ જાહેર કરવામાં આવ્યા છે, એટલે હું પૂછવા આવ્યો છું કે મારે આવતી 7 તારીખે આ લોકશાહીમાં મત આપવો છે તો મારે મારો મત કોને આપવો? અંદર એક રંગોળીનું મોટું ચિત્ર બનાવવામાં આવ્યું છે, મારો મત મારો અધિકાર. હું કલેક્ટર શ્રીને કહેવા માંગુ છું, સુરત શહેરના 19,68,000 જેટલા મતદારો છે, એમના મતનો અધિકારનું શું? આજે કોંગ્રેસના ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર જ્યારે નિલેશ કુંભાણી હતા, એમનો એ જ્યારે વેચાઈ ગયા, એમના સાથે 8 જે ઉમેદવારો બીજા હતા એ પણ જ્યારે વેચાઈ ગયા, વેચાઈ ગયા છે ઉમેદવારો, સુરત શહેરના લોકો નથી વેચાયા. સુરત શહેરના લોકો ચિંતામાં છે. આજે 5 વર્ષે લોકસભાનું ઇલેક્શન આવતું હોય એમાં પણ જ્યારે મતનો અધિકાર છીનવી લેવામાં આવતો હોય, એ બાબતે આજે કમિશનર શ્રીની ઓફિસની બહાર હું ઊભો છું, કારણ કે મારો મત મારો અધિકાર છે. મારે મત મારો કોને આપવો એના માટે હું અત્યારે અહીંયા ઊભો છું.
વાત કરીએ તો શહેરની તો એક જગ્યા પર એવા બેનર બી કંઈક અવેરનેસ માટે મારેલા હતા, તો એવું કેમ કર્યું?
જરૂર એટલા માટે પડી છે કે સુરત શહેરનું મતદાન જ્યારે બંધ રહેવાનું હોય, સુરત શહેરના તમામ જે વિધાનસભાના લોકો છે એ એવું સમજે છે કે અમારે મત આપવા નથી જવાનો. એ ભારતીય જનતા પાર્ટીના ક્યાંક ને ક્યાંક ડર ઘૂસી ગયો છે. એટલે જે નવસારી લોકસભા છે એમાં શેરી શેરી સોસાયટીઓમાં બેનરો મારવામાં આવ્યા છે, હોર્ડિંગ્સો મારવામાં આવ્યા છે. માત્ર કારણ એટલું જ છે કે મતદાન લોકો કરવા આ વખતે નીકળે એમ નથી, એટલા માટે આ અવેરનેસ માટે આ બેનરો મારવામાં આવ્યા છે.